જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધનની એક ખૂબ જ સુંદર કહાની. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, ઘણા સમય પહેલાં એક નગરમાં એક સાહુકાર પોતાના ત્રણ પુત્રો અને ત્રણ પુત્રવધુઓ સાથે રહેતો હતો. સાહુકારની સૌથી નાની પુત્રવધુ ખૂબ જ સંસ્કારી હતી અને ભગવાન શ્રી કૃષ્ણની પરમ ભક્ત પણ હતી. એક વખત શ્રાવણ મહિનાના શુક્રવારના દિવસે બંને મોટી પુત્રવધુઓ રક્ષાબંધન તહેવારની ઉજવણી કરવા પોતપોતાના પિયર જવાની તૈયારી કરવા લાગી અને સવારે વહેલા ઉઠીને ઘરના બધા કામ ફટાફટ પૂરા કરવા માંડ્યા. આ જોઈને સૌથી નાની વહુએ પૂછ્યું કે તમે આજે આટલા વહેલા ઉઠીને ફટાફટ કામ કેમ કરો છો, ક્યાંય જવાનું છે? ત્યારે મોટી વહુઓ બોલી, કાલે રક્ષાબંધનનો તહેવાર છે, અમારે અમારા ભાઈઓને રાખડી બાંધવા માટે અમારા પિયર જવાનું છે. તારે તો કોઈ ભાઈ નથી, તું શું જાણે ભાઈ બહેનના સંબંધનું મહત્વ? મોટી વહુઓના આવા શબ્દો સાંભળી નાની વહુને બહુ ખરાબ લાગ્યું, એટલે તે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે જઈને ઊભી થઈ ગઈ અને ખૂબ રડવા લાગી અને રડતા રડતા કહેવા લાગી કે હે ભગવાન, જો આજે મારો ભાઈ હોત તો હું પણ મારા પિયર ગઈ હોત. બીજા દિવસે રક્ષાબંધનનો તહેવાર હતો એટલે મોટી વહુઓ પોતપોતાના પિયર જતી રહી. પછી રક્ષાબંધનના દિવસે વહેલી સવારે નાની વહુના ઘરે પોતે ભગવાન શ્રી કૃષ્ણ ભાઈ બનીને આવ્યા. તેમણે આવીને સાહુકારને કહ્યું, આ મારી બહેન છે, હું તેનો ધર્મનો ભાઈ છું. આજે રક્ષાબંધનનો તહેવાર છે એટલે હું તેને લેવા માટે આવ્યો છું. ત્યારે સાહુકારના પુત્રએ કહ્યું, પણ આને તો કોઈ ભાઈ નથી, તમે કોણ છો? ત્યારે તેમણે કહ્યું, આ મારી ધર્મની બહેન છે. પછી બધી વાત સમજાવ્યા પછી સાહુકાર અને તેનો પુત્ર રાજી થઈ ગયા અને નાની વહુને તેમની સાથે મોકલવા માટે તૈયાર થઈ ગયા. પરંતુ નાની વહુના પતિના મનમાં થોડી શંકા હતી એટલે તે બોલ્યો, તમે તેને લઈ જઈ શકો છો, પરંતુ તેને પાછી લેવા માટે હું આવીશ. આમ કહીને તેણે નાની વહુને તેના ધર્મના ભાઈ સાથે મોકલી. રસ્તામાં ચાલતા ચાલતા નાની વહુએ તેના ભાઈને પૂછ્યું, ભાઈ, તમે આટલા વર્ષોથી ક્યાં હતા અને રક્ષાબંધન પર તમે ક્યારેય મારી પાસે રાખડી બંધાવવા કેમ નથી આવ્યા? ત્યારે ભાઈએ કહ્યું, બહેન, હું વિદેશમાં રૂપિયા કમાવા ગયો હતો. પછી જ્યારે બંને તેમના ઘરે પહોંચ્યા ત્યારે ભાભીએ તેની નણંદનું સ્વાગત કર્યું અને ખૂબ મહેમાન ગતિ કરી. પછી તેઓએ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી. રક્ષાબંધનના દિવસનો સમય આ રીતે હસી ખુશીમાં પસાર થયો. બીજે દિવસે સવારે નાની વહુનો પતિ તેને લેવા આવ્યો. ભાભીએ નાની વહુના પતિનું સ્વાગત કર્યું. નાની વહુનો પતિ મહેલો જેવું ઘર અને એસો આરામવાળી જિંદગી જોઈ વિચારમાં જ પડી ગયો. પછી બીજા દિવસે ભાઈ અને ભાભીએ તેમને સોના ચાંદી અને હીરા મોતી આપ્યા અને તેમને વિદાય આપી. થોડે દૂર ગયા પછી રસ્તામાં નાની વહુના પતિએ કહ્યું, અરે, હું મારો કુર્તો તારા ઘરે ભૂલી ગયો છું. એટલે નાની વહુએ કહ્યું, કોઈ વાંધો નહીં, તમારો કુર્તો તો જૂનો જ હતો ને.
આટલા દૂર આવેલા પાછા જઈશું તો અંધારું થઈ જશે, એટલે અંધારું થાય તે પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ. પરંતુ તેનો પતિ માન્યો નહીં અને કહેવા લાગ્યો, ના, આપણે મારો કુર્તો પાછા લેવા જવું જ પડશે. પછી બંને તેના ભાઈના ઘરે પાછા ગયા. ત્યાં પહોંચતા જ ભાઈના ઘર તરફ જોયું તો ત્યાં એક મોટું પીપળાનું ઝાડ હતું અને તે ઝાડ પર નાની વહુના પતિનો કુર્તો લટકતો હતો. આ જોઈને તે ખૂબ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, આ કાળો જાદુ છે. તે કોણ હતો જે તારો ભાઈ કહીને તને અહીં લાવ્યો હતો? મને તેના પર શરૂઆતથી જ શંકા હતી, એટલે જ હું તને લેવા આવ્યો હતો. આટલું કહીને તેણે નાની વહુને મારવાનું શરૂ કર્યું. આ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પ્રગટ થયા અને કહ્યું, તેને મારશો નહીં, તે મારી બહેન છે. તે દર વર્ષે રક્ષાબંધનના તહેવાર પર મને રાખડી બાંધે છે. મેં એને મારી ધર્મની બહેન માની છે અને હું એક ભાઈ તરીકેની ફરજ નિભાવું છું. પછી નાની વહુ અને તેનો પતિ બે હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પડી ગયા. તો મિત્રો, આજની આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.